The crime સ્ટોરીમાં સૌપ્રથમ વાત કરીશું રંગીલા રાજકોટની. એક તરફ દિવાળીના તહેવારો ચાલી રહ્યું છે, આકાશોમાં ફટાકડા ફૂટી રહ્યા છે અને બીજી તરફ રંગીલા રાજકોટના એક વિસ્તારમાં રક્તરંજિત ખેલ ખેલાયો. કયા વિસ્તારમાં આ રક્તરંજિત ખેલ ખેલાયો છે, જોઈશું આ રિપોર્ટમાં.
પોલીસ અધિકારીઓનો કાફલો, લોહીના ડાઘવાળું બેટ, રસ્તા પર પડેલું લોહી. જે જગ્યાએ ગુનાહિત ઘટનાને અંજામ અપાયો, પોલીસે કોર્ડન કરેલી એ જગ્યા, હોસ્પિટલમાં સાંભળવા મળી રહેલો પરિવારજનોનો આક્રંદ. આ તમામ દ્રશ્યો રંગીલા રાજકોટના છે, જે દિવાળીની આગલી રાત્રે બન્યું રક્તરંજિત. કાળી ચૌદસની રાત બે પરિવાર માટે કાળમુખી સાબિત થઈ. કાળી ચૌદસની મોડી રાત્રે રાજકોટના આંબેડકર નગર વિસ્તારમાં જે ખૂની ખેલ ખેલાયો તેના કારણે એક ઝાટકે બે પરિવારમાં મોતનો માતમ છવાઈ ગયો. દિવાળીની આગલી રાત્રે રાજકોટમાં મોતનો તાંડવ. રંગીલું રાજકોટ શહેર બની ગયું રક્તરંજિત. રાજકોટ શહેરમાં એક રાતમાં એક જ જગ્યાએ ત્રણ મર્ડર. દિવાળીની આગલી રાત હતી. આખું રાજકોટ રોશનીમાં ઝળહળી રહ્યું હતું. રાજકોટવાસીઓ દિવાળીની સવારની રાહ જોઈને બેઠા હતા, તો બીજી તરફ આંબેડકરનગર વિસ્તારમાં બે જૂથ વચ્ચે માથાકૂટ થઈ અને એ માથાકૂટ એક એવા ખૂની ખેલ સુધી પહોંચી ગઈ જેણે મોતનું તાંડવ રચી દીધું. જૂથ અથડામણમાં એક જ પરિવારના બે સગા ભાઈના મોત નીપજ્યા, તો અન્ય એક વ્યક્તિની પણ હત્યા કરવામાં આવી. આ બાબતે શહેર પોલીસની ટીમે ટ્રિપલ મર્ડરનો ગુનો નોંધી આરોપીઓને પકડવા કવાયત હાથ ધરી.
હાલમાં પૂછપરછ ચાલુ છે. આરોપી જે જે કોઈ જે નામ મળ્યા નથી, પણ જે વ્યક્તિ ત્યાં હાજર હતા એમના પૂછપરછ ચાલુ છે. એના આધારે આરોપી કોણ કોણ હતા એ ફલિત થશે.
સાહેબ, મારામારીમાં કેટલા લોકો હતા, કઈ ઘટના તપાસ?
ના, એમાં ત્યાં છોડાવાળા હતા અને બીજા મારવાવાળા હતા, અને એમાં જે પણ હશે મારવાવાળા અને છોડાવાળા તો સીસીટીવીના આધારે ખ્યાલ આવી જશે એમ.
સીસીટીવીમાં ઘટના કેદ થઈ છે, એમાં કઈ?
એટલે સીસીટીવી પૂરેપૂરું કવરેજ નહીં મળતો ત્યાં જે કારખાનું છે એનો, તેમ છતાંય પોલીસ શક્ય છે એટલા પૂછપરછ કરી અને જે આરોપી છે એને પકડી લેશે.
સામાન્ય બાબતમાં બે જૂથ વચ્ચે થઈ અથડામણ. જૂથ અથડામણમાં ત્રણની હત્યા, ત્રણ લોકો ઘાયલ. કાળી ચૌદસની મોડી રાત બે પરિવારો માટે બની કાળ. સામાન્ય બાબતે ખૂની ખેલ ખેલાતા સમગ્ર શહેરમાં ચકચાર મચી. આ ઘટનામાં સુરેશ પરમાર અને વિજય પરમાર નામના બે સગા ભાઈઓના મોત થયા. સામા પક્ષે અરુણ બારોટ નામના વ્યક્તિની હત્યા કરાઈ. સમગ્ર ઘટનામાં એક મહિલા સહિત કુલ ત્રણ વ્યક્તિ સારવાર હેઠળ છે. હવે ઘટના કેવી રીતે અને કેમ બની તેના વિશે વાત કરીએ.
દિવાળીના તહેવાર ઉપર રાજકોટ ફરી એક વખત રક્તરંજિત બન્યું હોવાની ઘટના સામે આવી છે. રાજકોટના જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ નજીક જે આંબેડકર વિસ્તાર આવેલો છે ત્યાં આ ઘટના બની છે કે જેમાં એક સાથે જૂથ અથડામણની અંદર ત્રણ ત્રણ હત્યાની ઘટના સામે આવી છે. એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર જે આંબેડકર નગર વિસ્તાર આવેલો છે ત્યાં ગઈકાલે મોડી રાતે આ ઘટના છે તે બની હતી, જેમાં જે ગાડી અથડાવા બાબતે બે જે જૂથ અથડામણ છે તેની ઘટના સામે આવી હતી.
તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ, સમય મોડી રાતના સાડા બાર કલાક, સ્થળ આંબેડકરનગર વિસ્તાર, રાજકોટ. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા આંબેડકરનગર વિસ્તારમાં પોતાના ઘરની બહાર સુરેશ અને વિજય બંને ભાઈ ઊભા હતા, ત્યારે એક યુવકે કાર અથડાવતા સુરેશ અને વિજયે તેને ઠપકો આપ્યો. એ વખતે તો કાર લઈ યુવક જતો રહ્યો, પરંતુ થોડી વાર બાદ કાર ચાલક યુવક સાથે પાંચ જેટલા શખ્સ ધોકા, પાઇપ, છરી અને બેટ લઈને ધસી આવ્યા. સુરેશ અને વિજય કંઈ સમજે તે પહેલા તેમની પર હુમલો કરી દીધો. આ દરમિયાન સુરેશ અને વિજયના મિત્રો ભેગા થઈ ગયા. સામે પક્ષે આવેલા શખ્સો પર હુમલો કર્યો. ઘાતકી હથિયારો સાથે બંને જૂથે એકબીજા પર હુમલા કર્યા, જેમાં સુરેશ અને વિજય ગંભીર રીતે ઘાયલ થતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. તો સામે પક્ષે અરુણ બારોટ નામના શખ્સની પણ હત્યા થઈ. આ સિવાય જૂથ અથડામણમાં એક મહિલા સહિત ત્રણ વ્યક્તિ ઘાયલ થયા. એ ત્રણેય ઘાયલ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એક સાથે પોતાના બે દીકરા ગુમાવતા સુરેશ અને વિજયના પિતા સહિત પરિવારના માથે આભ તૂટી પડ્યું છે.
બહેનો કહું દસ સાડા દસ થયા છે, હું તો બધા હોઈ ગયા હતા, થાકી ગયા. એટલે બે મજૂરી કરે છે સાહેબ.
ઘટનાનું કારણ કઈ ખબર છે?
મોટરસાયકલ આની ગાડી જતી છે, મોટરસાયકલ પીડી હોય છે અને જરાક એનું ગાણું તો આને કીધું છોકરીએ કે ધ્યાન રાખો, મોટરસાયકલ ભટકાણું તો કંઈક એકા બીજા બોલ્યા, એમાં મારી ઉતરી જ ગયા સરિયું તરબાલ્યું લઈને.
શું માંગ શું છે આપની?
આપણી માંગ છે કે આઠ દસ જણાને પકડો અને દારૂ બંધ કરાવો અમારા લતાની અંદર. એટલી અટાણા છે ને એની વાત કરો, બહુ બહુ છે.
બુટલેગરો જ છે આ લોકો. પી પીને.
અકસ્માત બાઇકને અકસ્માત ગાડી અડવાથી અકસ્માત સામાન્ય અકસ્માત થવાથી બોલાચાલી થયેલ અને છરી, બેટ તેમજ તારિયા ધોકા વડે ઈજાઓ પહોંચીને હાલમાં ત્રણ વ્યક્તિઓ ઇન્જર્ડ છે, જેમાં બે સારવાર હેઠળ છે અને એક બેનને સામાન્ય ઈજા છે.
કેટલા વાગ્યાની આસપાસ આ ઘટના બની છે?
આ ઘટના રાત્રે સાડા બાર વાગ્યા આસપાસ બનાવ બનેલ છે.
જૂની કોઈ અદાવત હતી સાહેબ?
ના, જે હાલમાં એ તપાસ બધી ચાલુ છે. ફરિયાદ વિગતવારની લેવાઈ જાય પછી ખ્યાલ આવશે. ઈજા ઈજા પામનાર બંને વ્યક્તિઓને હાલ એક્સરેની અંદર છે. ત્યારબાદ ખબર પડશે કે કઈ બાબતમાં આ જૂથ અથડામણ થયેલ.
સુરેશ પરમાર અને વિજય પરમાર બંને છૂટક મજૂરી કરતા હતા. વિજય આડત્રીસ વર્ષનો હતો, સુરેશ ચાળીસ વર્ષનો. જ્યારે સામે પક્ષે જેની હત્યા થઈ તે અરુણ બારોટ વિરુદ્ધ અગાઉ ગુના નોંધાયા હોવાનું પણ પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. દિવાળીના તહેવાર વચ્ચે આંબેડકર નગરમાં સામાન્ય બાબતે થયેલી જૂથ અથડામણ અને તેમાં ખેલાયેલા ખૂની ખેલની ઘટનાથી આખા વિસ્તારમાં પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો.
ધોકા, પાઇપ, છરી સહિત તમામ જે ચીજ વસ્તુઓ છે તેની સાથે બંને જૂથો વચ્ચે અથડામણ થઈ હતી ને અથડામણની અંદર ત્રણ જેટલા લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. બે સગાભાઈ છે, સુરેશ પરમાર અને વિજય પરમાર, તેનું આ ઘટનાની અંદર મોત થયું છે. તો સાથે સાથે અન્ય એક સામા પક્ષે જે અરુણ બારોટ નામનો વ્યક્તિ છે તેનું પણ આ ઘટનાની અંદર મોત થયું છે. ગઈકાલે મોડી રાતે આ ઘટના બની હતી અને ઘટનાને લઈને અત્યારે જે પોલીસ બંદોબસ્ત છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. હું ઘટના સ્થળના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યો છું. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ નજીક જે આંબેડકરનગર વિસ્તાર આવેલો છે, નવલનગર નજીક જે વિસ્તાર આવેલો છે, ત્યાં મોડી રાતે આ ઘટના બની હતી ને જેમાં ત્રણ ત્રણ હત્યાઓ થઈ હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. રાજકોટ શહેરમાં આમ તો જ્યારે જ્યારે પણ આ પ્રકારના તહેવારો હોય છે ત્યારે એક ખરાબ નિત્યક્રમ છે તે ગોઠવાયેલો છે કે દિવાળીના તહેવાર ઉપર આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ને વધુ એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે.
માલવિયાનગર પોલીસની સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટ્રિપલ મર્ડરનો કેસ હાથમાં લીધો છે. આ ગુનામાં ફરાર આરોપીને પકડવા આસપાસના વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ટેકનિકલ સોર્સની મદદ લેવામાં આવી રહી છે. ટૂંક સમયમાં આરોપીઓને પકડી લેવાની પોલીસે બાંહેધરી આપી છે, પરંતુ દિવાળીના માહોલમાં ટ્રિપલ મર્ડરથી રાજકોટમાં સનસનાટી મચી ગઈ છે. Rahim Lakhani, Gujarat first.